આગળથી.
શું નામ છે તમારું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ. પૂરું નામ
પ્રદીપભાઈ ફરુભાઈ ચૌધરી,
અને ગામ તમારું?
રામકુવા,
રામકુવા. રામકુવા એટલે તાલુકો વ્યારા, જિલ્લો તાપી.
વ્યારા, જિલ્લો તાપી.
ઓકે. અને તમારા ખેતરમાં આપણે અત્યારે ઊભેલા છે અને અહીંયા ભીંડાની ખેતી તમે બનાવેલી છે, બરાબર? તો કેટલા વર્ષથી તમે ભીંડાની ખેતી કરો છો?
આ પંદર કે વર્ષથી કરીએ છીએ.
પંદર વર્ષથી. અરે વાહ. મતલબ એક જ જાત બનાવી કે અલગ અલગ પંદર વર્ષ દરમિયાન?
અલગ અલગ.
તો આ વર્ષે કઈ જાત છે ખેતી?
આ એકસો આઠ છે.
એકસો આઠ.
હા, પહેલી વખત.
આ પહેલી વખત બનાવી કે? ઓકે. મતલબ ઘણા, મતલબ પંદર વર્ષથી તમે ભીંડાની ખેતી કરો છો અને ભીંડાની ખેતીમાં પણ અલગ અલગ પાકો, મતલબ અલગ અલગ જાતના તમે ભીંડા બનાવ્યા છે.
હા, બનાવે
આ વર્ષે તમે એકસો આઠ બનાવ્યા, બરાબર ને?
બનાવે.
તો સૌથી પહેલાં એ જણાવો કે આ ભીંડાનું ખેતર કેટલા સમય, મતલબ કેટલા મહિના થઈ ગયા આ ભીંડાનું રોપાણ કરેલું ને?
હા, અમે સપ્ટેમ્બરમાં જેવું રોપાણ કરેલું.
સપ્ટેમ્બર.
હા, ગણ ગણેશ ચતુર્થીના.
એટલે અત્યારે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, એટલે આમ જોવા જઈએ તો અત્યારે બે મહિના થયા છે, બરાબર ને?
હા હા હા.
તો આ બે મહિના દરમિયાન તમે એ જણાવો કે એમાં ટ્રીટમેન્ટ કઈ કરી શરૂઆતમાં?
શરૂઆતમાં તો આમ કચરો વધારે હતો એટલે અમે કશું કંઈ ધ્યાન જ નહીં આપ્યું. પછી મજૂર પર લઈને કીધું તો મજૂર કહે કે આ તો તમે ખોટમાં જવાના એમ રીતનું.
ઓકે. હા હા, એવું કેમ કીધું એ લોકોએ?
પણ કે આ ભેંડા બહુ આછા થઈ ગયેલા હતા, એટલે બધા મરી ગયેલા વરસાદના લીધે,
ઓકે. એટલે વરસાદને લીધે ઘણા છોડ મરી ગયેલા અને એના કારણે એમ નિંદામણ કરવાની પણ ના પાડી કે હવે આમાં નિંદામણ કરીને કંઈ મતલબ નથી એમ.
મરી ગયા. હા, ને છોડ પીલા થઈ ગયેલા.
છોડ પીળા થઈ ગયેલા હતા. ઓકે. પછી શું કર્યું?
પછી આ ડ્રિન્ચિંગ કર્યું એમપીકે નું ખાતરનું. હા, આ દેખાય.
આજે આ, હા, આ એનપીકે જે છે એનું ડ્રિન્ચિંગ કર્યું.
હા, ફક્ત બે જ વખત ડ્રિન્ચિંગ કર્યું આનું.
હા, પછી બીજું? હા
પહેલી વખત કર્યું એટલે રિઝલ્ટ બતાવ્યું.
હા હા, બરાબર.
પછી પાછું એક વખત કર્યું. પછી આ સ્ટીમ રીચ ને બાયો નાઇન્ટીન એ કઈ દવાના છંટકાવ કર્યો.
હા,
ક્વોલિટી, હા, એટલે ક્વોલિટી આવવા લાગી.
છંટકાવ કર્યો. ઓકે. અને આ શેતનો ઉપયોગ કઈ રીતના કર્યો?
આ હાથે જ કર્યું.
બરાબર. મતલબ શેત, સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન આનો તમે ઉપયોગ છંટકાવ માટે કર્યો.
હા, કર્યું.
તો મતલબ ભીંડાનું જે ખેતર એમ કહેવાય કે હવે એમાં કંઈ થાય એવું લાગતું નહીં હતું, ને અત્યારે તો આપણે જોઈએ કે અહીંયા ભીંડાનો લાગ પણ જોરદાર દેખાય છે, ફૂલ પણ અત્યારે ઘણા બધા દેખાય છે. તો એ જણાવો કે અત્યારે હાલમાં ભીંડા તમે કેટલા દિવસના અંતરે તોડો છો?
રોજ જ તોડીએ છીએ.
દરરોજ?
તો દરરોજ બાવીસ તોડ.
આમ તો ભીંડાના ખેતર અમે જે જોયા છે ત્યાં સુધીમાં એક દિવસ કે બે દિવસ વચ્ચે ગેપ રહે અને પછી તોડતા હોય, બરાબર ને? તમે પણ પંદર વર્ષથી ખેતી કરો છો તો એવું બનેલો બનાવ ખરો કે ક્યારેક કે રોજ ના તોડવા પડે એવું?
ના ના, નહીં નહીં.
નહીં? તો એવું કેવી રીતના થયું? મતલબ રોજના તોડો પડે એવું કેમ એમ?
આ જો દવા નાખી પછી ક્વોલિટીનું બધું રિઝલ્ટ આવ્યું, પછી આનો આના પર ધ્યાન આપ્યું અમે કે આ દવા નાખવી જોઈએ એમ.
હા, હમ હમ તો અત્યારે હાલમાં તમે આ દવાનો છંટકાવ કેટલા દિવસના અંતરે કરો છો?
અત્યારે તો અઠવાડિયામાં કરીએ છીએ અમે, અઠવાડિયામાં એક દિવસ કરીએ.
દર મતલબ અઠવાડિયામાં એક વખત તમે છંટકાવ કરી દેવો છો, બરાબર.
હા,
અને આની અંદર બીજું કોઈ રાસાયણિક ખાતર કે એવું કંઈ?
કશું જ નહીં, ઓર્ગેનિક જ, બીજું કંઈ નહીં.
બરાબર. હવે ભીંડાની પાકની અંદર રોગ પણ આવતા હોય, પછી મચ્છર પણ આવતા હોય, ઈયળ પણ આવતી હોય, તો એના ઉપદ્રવથી બચવા માટે તમે કોઈ કેમિકલનો છંટકાવ કર્યો ખરો?
તે બહુ નોર્મલી કરેલો છે.
ઓકે, કેટલીક વખત કર્યો હશે?
આ ત્રણથી ચાર વખત કરેલો છે.
મતલબ આ બે મહિનાની અંદર ફક્ત ચાર વખત જ, એટલે નહીં બરાબર, નહીવત.
હા, ના બરાબર કરેલો છે. હમ હમ
અને આમ જોવા જઈએ તો ભીંડામાં તો ખેડૂતો દર ત્રીજા દિવસે જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય, બરાબર ને?
હા,
પણ તમે તો ચાર જ વખત છંટકાવ કર્યો. એનો મતલબ એ થાય કે આ બે મહિના દરમિયાન તમારા ભીંડામાં કોઈ જાતની મતલબ રોગ કે જીવાત આવવાની શક્યતા રહી જ નથી. મતલબ આ દવાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી આ સ્ટીમરીચ જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, સેત છે, અને એની સાથે કે એની સાથે જે છે આ એનપીકે, આનો આપણે નિયમિત અહીંયા ખેતરમાં ઉપયોગ થયો છે અને એના કારણે જ ભીંડા આજે રોજે રોજ આ ખેતરમાંથી તોડાય છે. તો પહેલાં એ જણાવો કે આમાં કેટલા મતલબ કેટલા કિલો ભીંડા છે?
આ છસો ગ્રામ જેવા રોપેલા, એમાંથી થોડા મરી ગયેલા છે ભીંડા.
ઓકે, છસો ગ્રામ જ ખાલી રોપેલા છે અને એમાંથી તો મરી ગયા છે, બરાબર.
હા,
તો તમે કીધું કે દરરોજ તોડ થાય છે, તો દરરોજની કેટલી એવરેજ તોડ કેટલી થાય એમ?
રોજના અઢી મણ ત્રણ મણ જેવા થાય છે.
અઢીથી ત્રણ, એટલે પચાસ કિલોથી સાઠ કિલો એવરેજ થાય, બરાબર.
હા, થાય રોજના
આમ તમે પંદર વર્ષથી ખેતી કરો છો તો તમારા અનુભવના હિસાબે જો આ છસો કિલો જો થાણેલા હોય ભીંડાનું બિયારણ, તો તમને શું લાગે? છસો ગ્રામ કેમ?
છસો ગ્રામ.
સોરી, છસો ગ્રામ, તો છસો ગ્રામ જો થાણેલું હોય તો શું લાગે તમને, કેટલું આમાંથી ઉત્પાદન આવી શકે એવું શક્યતા એમ, જો આ દવાનો ઉપયોગ નહીં કરેલો હોય તો?
તો આ દવાનો ઉપયોગ જો નહીં કરતે તો અમે ઉલટીના દેવામાં જતે એવું થાય.
એવું <laughs> એટલે ભીંડા નીકળતે કે કેમ, એ જ મોટો પ્રશ્ન છે હતો પહેલા તો.
હા, જે મજૂર આવેલા એ જ ના પાડે કે આમાં તમે બીજું કંઈ કરો.
પણ માનો કે કદાચ નીકળતે, ચલો છસો કિલા છે, સારી ટ્રીટમેન્ટ આપી, બધું થયું, મને આપણે આ દવા નથી વાપરી, તો કેટલા નીકળતે એમ અંદાજે?
અંદાજે તો માનો કે વીસ કિલો થતે કે નહીં થતે કંઈ નક્કી નહીં. જો અમારા હાથે બીજા છે એ લોકોના ચૌદ કિલો થતા છે, પંદર કિલો થતા છે.
બરાબર, એવું.
હા, જે અમારા હાથે રોપા એ એણે કિલોનું રોપણ કરેલું છે, એક કિલોનું.
એણે કેટલું રોપાણ કરેલું? એક કિલોનું રોપાણ છે અને તમારું છસો ગ્રામ જ રોપાણ છે, તો એક કિલોના રોપાણ સામે કેટલું નીકળે એમનું?
હા હા,
ચૌદ કિલો, ચૌદથી પંદર કિલો.
એમાં ચૌદથી પંદર કિલો જ નીકળે છે.
અને તમારું ખાલી છસો ગ્રામ છે, અને છસો ગ્રામમાં પણ અમુક બી તો મરી ગયેલા, અને તે છતાં પણ તમારા અહીંયા ઉત્પાદન પચીસથી સોરી કેટલા કીધા, પચાસ કિલો, પચાસ કિલો અને પચાસથી સાઠ કિલો સુધી જાય છે, અને પણ પાછા રોજે.
મરી ગયેલા છે પચાસ સાઠ કિલો. હા, રોજ
તો એ ભાઈના રોજના રોજ નીકળે કે પછી એક દિવસ વચ્ચે જઈને નીકળે?
એક દિવસ ગેપ થાય ને એના નીકળે છે.
ઓકે, મતલબ એક દિવસ વચ્ચે ગેપ રહી છે અને ચૌદ કિલો નીકળે.
હમ
જ્યારે તમારે અહીંયા રોજે રોજ તોડાય છે અને ઉત્પાદન જોઈએ તો અત્યારે પચાસ કિલોથી લઈને સાઠ કિલો સુધી, અને અત્યારે તો હજુ તો છોડ કાંઈ એટલા બધા મોટા પણ નથી થયા, બરાબર ને?
હા,
બીજો તમને ફાયદો શું દેખાય આમાં? ફૂટમાં કેવું છે એમ?
ફૂટમાં એક જ ભીંડાથી ચાર ચાર હર ને પાંચ હર તોડેલા છે અમે એક જ છોડથી.
હા, તો એ પણ આપણે જોઈએ એક એક છોડ ઉપર કે ખરેખર ફૂટ કેટલી નીકળી છે. મતલબ એક એક છોડ ઉપરથી પાંચ પાંચ ભીંડા પણ નીકળે એવું?
હા
એ તો અજબ ગજબ કહેવાય. બાકી આમ એકચ્યુઅલી આમ ખેડૂતો જ્યારે ભીંડાની ખેતી કરતા હોય તો જ્યારે ભીંડાના છોડ ધીરે ધીરે મોટા થાય અને ભીંડા ઉપર સુધી આવી જાય પછી તો લાગવાનું બંધ જ થઈ જાય, બરાબર? પણ અહીંયા તમારા ખેતરમાં આપણે એ પણ જોઈએ કે ખરેખર નીચેથી કેટલી બધી ફૂટ છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો ભીંડાની ખેતી કરતા હશે, બરાબર? અને વર્ષોથી જે પારંપરિક જે ખેતી ચાલતી છે એ હિસાબે ચાલ્યા કરે, મતલબ જે દવા નાખવી હોય, જે ખાતર નાખવું હોય, જે વર્ષોથી સિસ્ટમ ચાલતી છે એ હિસાબે ચાલે. અને તમે કંઈક આ વર્ષે નવો પ્રયોગ કર્યો છે, તો તમને હવે આ વર્ષે આ બાયોફિટ દવા વાપરીને તમને પૂરેપૂરો સંતોષ છે?
હા,
તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશ આપવો છે?
કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ એમ.
ઓકે, મતલબ તમે નિયમિત વાપરી છે, તમને ફાયદો થયો છે, બરાબર?
હા
તમને આપનાર વ્યક્તિ કોણ?
હા, નહીં લાગે.
અનિલાબેન. અનિલાબેન, તમારો પરિચય આપો.
મારું નામ અનિલાબેન દયાભાઈ ચૌધરી.
હા,
મારું વતન છે રામકુવા. હાલમાં હું સરપંચ તરીકે ફરજ બજાવું છું અને સાથે સાથે અમારી એક ગાયનો તબેલો પણ છે.
ઓકે ઓકે.
અમે ખેતીવાડી કરીએ છીએ તો ગાયનો તબેલો પણ છે, તો એમાં ગાયનું બીજદાન ન ઠરવાથી અમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈને સર્ચ કરીને ગાય માટે પ્રોડક્ટ મંગાવી, ત્યારે મુલાકાત થઈ અને યુટ્યુબ પર તે આ બધા રિઝલ્ટો જોયા. પછી અમે વિચાર્યું કે ચાલો ને એકવાર પ્રોડક્ટ વાપરી જોઈએ, તો ગાયમાં પણ સક્સેસ થયા છે કે અમારી જે ગાયનું બીજદાન બે વર્ષથી ખાલી પડે રહેતા હતા, એ દોઢેક માસ જેટલો પાવડર આપ્યો પછી બંને ગાય બીજદાનમાં સક્સેસ થઈ.
હમ હમ
એના પહેલાં ખર્ચો અમારે પાંચેક હજારનો જેવો બંને ગાય પાછળ ખર્ચો થઈ ગયો, પણ બીજદાન સક્સેસ થતા નહીં હતા. તો આ નેક્સો કંપનીની જ અમે એક સીએફસી પાવડર છે એ વાપર્યો. એની સાથે અમે એવું વિચાર્યું કે ખેતીવાડીની પ્રોડક્ટ પણ વાપરી.
ઓકે.
આ જમીન છે અમારી, એ મારી બેન છે, બેનનો છોકરો છે. તો આ જમીનની અંદર પ્રદીપ છે, તો એમના આ છે જમીન ખારાવાળી.
આજે છે એ તમારા બેનનો છોકરો જ થાય. હમ
તો કે આ ખારાની અંદર પાક લેવો એટલે અઘરું વસ્તુ છે.
હમ
આ ખારાની અંદર ઉત્પાદન જોઈએ એટલું આપણને ઉપદ્રવ નહીં આવે.
હમ
ત્યારે આ લોકોને મેં એમ કીધું કે તમે આ દવા વાપરો, કેમ કે આપણે વર્ષોથી ખેતી કરીએ છીએ ત્યારે આ ખારાવાળી જમીનમાં અમે જે બી પાક કરીએ એ નિષ્ફળતા જ થાય છે.
હમ
તો આ વખતે મેં કીધું કે આ કમ્પલસરી આ જે દવાઓ બતાવી છે તો આપણે એકવાર એમનો ઉપયોગ કરી જોઈએ.
ઉપયોગ કરીએ,
તો આ આમાં એ લોકોએ રાસાયણિક ખાતર ઉપયોગ કરવાનો મેં ના પાડી એ લોકોને કે આ વખત આપણે આ પદ્ધતિથી તમે એકવાર ખેતી કરી જો કે શું છે એમ. તો એ લોકોએ નાખ્યું તો ખેતરમાં જોઈએ તો ટાઈમ પર મજૂર નહીં મળે. ચોમાસાની રોપણીની અંદર તો બધા એવું કહે કે આ ખેતરમાં તમે શું નિંદામણ કરશો, કશું જ થશે નહીં. તો ભીંડા નહીં દેખાય, આખા ખેતરમાં કચરો જ દેખાય. અત્યારે પણ ભીંડામાં મજૂર નથી તો કચરો સાવ બધા ખેતરની અંદર કચરો જ દેખાય છે. તો પણ એના એટલી ઓછી માવજત કરવાથી બી એ લોકો સારો એવો પાક લે છે. તો મેં આ લોકોએ દવા વાપરી તો મેં કીધું કેવું છે, તો કે સારું. તો અત્યારે એમને જોઈને એક બીજા ભાઈને પણ આપી છે, એમને બી બે પાનવાળી થઈ, એના પછી નીચેથી જ ફૂટ આવવાની ચાલુ થઈ ગઈ છે.
બરાબર છે. કયો
છસો ગ્રામ ભીંડાના તો બધાને નવાઈ પામી ગઈ છે, રોજના ભીંડા તોડીએ તો.
સમજાય આપણે અંદર જગા તે અત્રે
હા, પેલા બાજુ વાળો પેલા છે.
આ ભીંડાનો છોડ છે, આ એક જ છોડ છે, એક છોડમાંથી બીજી પણ ફૂટ નીકળી છે. અહીંયા પણ ભીંડા ચાલુ છે અને આ ઓરિજિનલ છોડ છે, એના ઉપર તો ચાલુ જ છે. આ એક જ ભીંડાનો છોડ છે અને અહીંયા તમે જોઈ શકો અહીંયાથી કેટલી ફૂટ નીકળી છે નીચેથી જ. આ જુઓ તમે બીજો એક છોડ, જ્યાં આગળ નીચેથી ત્રણ ચાર ફૂટ નીકળી છે અને ભીંડા ચાલુ છે. એટલે આ ભાઈનું કહેવાનું છે કે એક એક છોડમાંથી ચાર પાંચ ચાર પાંચ પણ ભીંડા નીકળે છે. આ ભીંડાનો છોડ છે. હવે તમે જુઓ અહીંયા કેટલો લાગ આવેલો છે.
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ સાત આ તોડ્યા પછી આ બાજુ આ સાઈડ પર આ ફૂટમાં
હમ બીજી ફૂટમાં પાછો ચાલુ થઈ ગયા.
એક બે ત્રણ, આ ચોથું ચાલવાનું, આ બાજુ આ ફૂટમાં ચાલુ છે, આ આ સાઈડ પરનું છે.
ઓકે. હમ એ રીતના બધા છોડ પર જ છે, એવું નથી કે એક જ છોડ. અહીંયા જ આ બાજુમાં બીજો છોડ છે, આના ઉપર પણ તમે જોઈ શકો કે ફૂટ કેટલી બધી છે. બરાબર. એના બાજુમાં બીજો છોડ છે, અહીંયા પણ તમે જોઈ શકો, અહીંયા પણ ફૂટ તો ચાલુ જ છે. એવી રીતના તમે હજુ બાજુમાં બીજો છોડ છે, એમાં પણ જુઓ જબરજસ્ત ફૂટ છે. એટલે ખાલી એક જ છોડ સારો છે અને બતાવીએ છીએ એવું કાંઈ નથી, કન્ટિન્યુ બધા જ છોડ આપણે જોઈ શકીએ. અહીંયા એક ફૂટ, આ બે ફૂટ છે, ત્રણ ફૂટ છે, જબરજસ્ત.
આ ફૂટ ગણી લઈએ, આ ફૂટ અહીંની ગણી લો. એક બે એક બે ત્રણ ચાર પાંચ ને આ છ છ ફૂટ છે.
એના બાજુમાં બીજો છોડ છે, તમે જુઓ છ. મતલબ કે બિયારણ જે તમારું ફેલ થયું આમ થોડુંક જે છસો ગ્રામ રોપેલું, તો એની ખોટ અહીંયા લાગી નથી. કેમ તો કે ફૂટ બહુ નીકળી આવી,
હા, ખોટ લાગી એના કરતાં ડબલ ફાયદો થઈ ગયો.
ડબલ ફાયદો થઈ ગયો. બરાબર છે. તો અત્યારે હાલમાં ભીંડાનો શું ભાવ ચાલે?
હા, કોઈ દિવસે સાતસો આપે છે, કોઈ દિવસે નવસો આપે છે, માર્કેટિંગ પર ચાલે.
ઓકે. હમ ક્વોલિટી કેવી આવે ભીંડાની?
ક્વોલિટી પહેલાં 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 વીક લાગતી હતી, પછી ટીમરીચને એ નાખ્યું તો ક્વોલિટીમાં બધા કરતાં હેવી આવે છે.
હમ હા, બીજાના અને તમારા ભીંડા વચ્ચે શું ડિફરન્સ આવે ભાવનો?
અમે હાલમાં તમે ત્યાં બાજુમાં જોઈ શકો છો કે તેમનું ક્વોલિટી જ નથી, એ બીજાનું ખેતર એને આપણા કરતાં સો બસો રૂપિયા ઓછા આવે,
હા હે, એમનો શું ભાવ આપે બજારમાં? સો બસો રૂપિયા ઓછા હોય, તમારા સો બસો રૂપિયા વધારે.
વધારે આવે.
ઓકે.
એ મારા મામાનું જ ખેતર છે, પણ એમને ત્યાં ક્વોલિટી નથી, એને ત્યાં ઉપયોગ નથી કરી આ દવાનો.
હમ હમ તો હવે કરશે કે નહીં તમારું જોઈને?
એ તો કરશે, કહેતા હતા કે અમને આપજો.
ઓકે.
બધાનો જ લાગુ કરે. આમાં ફૂટ જોઈ શકો છો ને ખોટ જાય એમ કરીને ચાલો મમ્મી કે હમણાં ખોટ જવાય એના કરતાં વચમાં ગુવાર બી ઠાણી દીધેલી છે કે કંઈ નહીં, આમાં તો થાય ને ઉપયોગ થાય એવી રીતના ગુવાર બી નાખેલી છે.
<laughs> બરાબર.
પણ આવું થયું કે ગુવાર નહીં ગાંઠી ભીંડા.
આજ ભાઈના બીજા ખેતરમાં આપણે અત્યારે ઊભા છીએ, જેમાં એક ભાગ તમે જોઈ શકો કે અહીંયા એકદમ નાના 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 ભીંડા છે અને એની જ બીજી સાઈડ તમે જોશો તો ભીંડાના પાન પણ એકદમ તંદુરસ્ત છે, છોડ પણ તંદુરસ્ત છે અને એકદમ ડેવલપ થયેલા છે. તો ખેડૂત, હા, ફૂટ પણ સારી એવી નીચેથી શરૂઆત થઈ ગઈ છે, આપણે અહીંયા જોઈ શકીએ.
ફૂટ હાથેથી જ છે.
અને ભીંડા હવે શરૂઆત થઈ જવાના, લાગ ચાલુ થઈ ગયો છે. તો તમે મને એ જણાવો કે આમાં તફાવત કેમ, કેટલા દિવસનો રોપાણનો તફાવત કેટલો છે?
રોપાણના દસથી બાર દિવસનો ફરક છે.
દસથી બાર દિવસનો તફાવત છે.
હા,
અને તમે આની અંદર શું ટ્રીટમેન્ટ કરી અને આની અંદર શું કરી એ તમે થોડીક વાત કરો.
હા, એન આમાં એમપીકે ને એવું સુરતથી નાખેલું છે ને આમાં હા
ઓકે, એટલે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે બાયોફિટ, એ આની અંદર તમે ઉપયોગ કરી નાખ્યો, બરાબર.
ઉપયોગ કરેલું છે.
અને આની અંદર હજુ બિલકુલ ઉપયોગ નથી કર્યો, તો કેમ આ બાકી કેમ રાખેલું?
નથી આ સમયના અભાવે
સમયના અભાવે. અને બીજું કોઈકને બતાવવું હોય તો બતાવી શકો એનામાં?
બતાવી શકાય. હા, કોઈ આપણે ત્યાં રૂબરૂ આવીને કહેતા હોય તો બતાવી શકાય.
ઓકે, હા, કે બે વચ્ચે તફાવત શું છે.
શું છે
બીજું તમે કીધું જમીનનું, તો જમીનનું શું છે થોડીક બતાવો ને.
આ ખારવાળી જમીન કહેવાય, જે આપણે દેશી ભાષામાં ખારો એમ કે એ કહેવાય છે.
ઓકે ઓકે, મતલબ આમાં પથ્થર જ વધારે દેખાય, બરાબર ને?
હા,
ઝીણા ઝીણા પથ્થર છે. હવે આ જમીન છે અને આ જમીનની અંદર ખેતી થાય એવું કંઈ શક્યતા નથી એમ.
ના,
શું બનાવે આ આ ખેતરમાં, મતલબ બનાવવું હોય તો?
પહેલાં પપ્પા લોકો જુવાર ને આવું બનાવતા.
ઓકે, મતલબ ભીંડા થવાની શક્યતા બહુ છે, તો પણ આમાં ભીંડા કર્યા અને સક્સેસ છો.
હા, બહુ જ હા.
ઓકે.